નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. જય ગૌ માતા. દોસ્તો, તમે જાણો છો કે અત્યારે રાજકોટમાં રેડ એલર્ટ આવી ગયું છે પાંચ દિવસ માટે. બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન વધી રહ્યું છે અને એનાથી પણ આગળ તાપમાન જવાની શક્યતા છે, જે આપણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કહેવામાં આવેલું છે. તો આપણી જાહેર જનતાએ, જે લોકો બહાર ફરતા હોય છે કે આપણે આપણા કામથી બહાર જતા હોય છે, તેમાં શું કાળજી રાખવી જોઈએ, કઈ રીતના સાવચેતી રાખવી જોઈએ, સાથે અબોલ પક્ષ- પશુ પક્ષીઓ જે રાજકોટમાં હોય છે, જે પ્રાણી સંગ્રહાલયમાં અમુક હોય છે કે બહાર આપણે રખડતા હોય છે, એમાં ગાય છે, કૂતરો છે કે ગમે તે બધા પશુ પક્ષી આવી જાય, તો એ લોકોને કઈ કઈ કાળજી રાખવી જોઈએ, એને આપણે શું હેલ્પ કરવી જોઈએ, તો એના માટે આપણે આજે આપણી સાથે વાત કરશે રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ. દર્શિતાબેન, આપનું karuna talksમાં સ્વાગત છે. તો આપણા જે જાહેર જનતા છે રાજકોટની, તો એ લોકોને આપ માર્ગદર્શન આપો અને સાથે અપીલ પણ કરી શકો છો કે શું સાવચેતી રાખવી જોઈએ અને કયા પ્રકારે આપણે શું શું એમાં કાર્ય કરવા જોઈએ.
હું સૌપ્રથમ તો karuna talksના માધ્યમથી ડૉક્ટર દર્શિતા શાહ, ધારાસભ્ય રાજકોટ, તમામ લોકોને અપીલ કરું છું કે રાજકોટમાં જે અત્યારે હીટવેવ ચાલી રહ્યો છે, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એ અંતર્ગત તમામ લોકોને મારી અપીલ, નમ્ર વિનંતી છે કે બને તેટલું શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયમાં બહાર અન બિનજરૂરિયાત રીતે નીકળવાનું ટાળવું જોઈએ. વધુને વધુ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. સતત ને સતત પાણીનો ઉપયોગ રાખીને આપણને ડિહાઇડ્રેશન ન થાય એનું સવિશેષ ધ્યાન રાખવું જોઈએ અને જેમાં પાણીનું વધારે આવતું હોય એવા ફ્રૂટનું વધારે સેવન કરવું જોઈએ. તીખા અને તળેલા એવા પદાર્થો અને એવા ખાદ્ય પદાર્થોનો ઉપયોગ ટાળવો જોઈએ. બહાર નીકળીએ ત્યારે આપણા શરીર ઉપર તમામ આપણા શરીરના તમામ ભાગને બને ત્યાં સુધી કપડાથી કવર કરવું જોઈએ અને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ઠંડા વાતાવરણમાં કે ઝાડ નીચે કે ઠંડકના વાતાવરણમાં રહેવું જોઈએ અને બહાર નીકળવાનું ટાળવું જોઈએ. એ જ રીતે karuna talksના માધ્યમથી જે પશુ પક્ષીઓની જે જીવદયા માટે અને karuna દેખાડીને જે વાત કરવામાં આવી છે એ અંતર્ગત પર તમામ પશુ પક્ષીઓને પણ બપોરના સમયમાં બહાર કાઢવાનું, ધારો કે ગાય ભેંસ રસ્તે રખડતા જે આપણા ઘરે રાખેલા જે હોય એમને બહાર કાઢવાનું ટાળવું જોઈએ.
જી
આ પ્રાણી સંગ્રહાલયમાં, આપણું જે પ્રાણી સંગ્રહાલયમાં છે એમાં પણ આવી અલગ અલગ સવિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે કે તમામ જ્યાં જ્યાં પણ પશુઓ છે ત્યાં ઝાડપાન વધારે ને વધારે રાખવામાં આવ્યા છે, ત્યાં સ્પ્રિંકલ રાખવામાં આવ્યા છે અને જમીન ઉપર પણ પાણીના છંટકાવ કરવામાં આવે છે કે જેથી ઠંડુ વાતાવરણ બની રહે. તેમજ પશુઓને વધારે ને વધારે પાણીના મોટા મોટા પોન્ડ બનાવીને એની અંદર રાખવામાં આવે છે. નાની નાની હટ બનાવી, લીલી હટ બનાવીને એની અંદર પશુઓને છાંયડામાં રાખવામાં આવે છે. બપોરના સમયે પશુઓને દેવાતો જે ફ્રૂટનો જે ખોરાક છે એને ફ્રીઝમાં રાખીને એને એકદમ ઠંડો કરી અને ત્યારબાદ તમામ પશુઓને આપવામાં આવે છે. આમ માણસોની સાથે તમામ પશુઓની પણ અને પક્ષીઓની પણ એક ખૂબ સરસ રીતે કાળજી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લેવાઈ રહી છે.
જી
આપણે સૌએ સાથે મળીને શક્ય હોય ત્યાં સુધી આ હીટવેવ દરમિયાન બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બહાર નીકળવાનું બને ત્યાં સુધી બંધ સદંતર બંધ જ રાખવું જોઈએ અને વધુને વધુ પાણીનો ઉપયોગ અને આપણી જાતને વધારે ને વધારે તડકા અને લૂ લૂથી કેમ બચાવી શકાય એના તમામ પ્રયત્ન કરવા જોઈએ.
જી દર્શક મિત્રો, તમે જોયું કે દર્શિતાબેને આપણને સમગ્ર માહિતી આપી કે પ્રાણી સંગ્રહાલયમાં પશુઓ માટે કઈ રીતની વ્યવસ્થા કરેલી છે અને સારી રીતે પશુઓને અત્યારે સાચવવામાં આવે છે અને એ લોકોને જે જરૂરિયાત છે એ પૂરી પાડવામાં આવે છે. પણ સાથે દર્શિતાબેન ડોક્ટર પણ છે, તો દર્શિતાબેન, તમે જે વાત કરી એ ધારાસભ્ય તરીકે કે આપણી સરકારે જે કોર્પોરેશને જે પૂરી પાડે છે અત્યારે, એની જગ્યાએ હવે આપણે સંદેશો આપણી જાહેર જનતાને એ આપો કે તમે ડોક્ટર છો તો કે હીટ વેવ થાય કે કોઈને પણ તડકાના હિસાબે કાંઈ પણ મુશ્કેલી પડે તો ત્યારે એને શું કરવું જોઈએ અને એની પહેલા કે એવું ના થાય એના માટે શું કરવું જોઈએ?
હું ડૉક્ટર દર્શિતા શાહ, ધારાસભ્ય રાજકોટ, karuna talks ના માધ્યમથી તમામ જનતાને અપીલ કરું છું કે અત્યારે હીટવેવ આવી રહ્યો છે ત્યારે આ હીટવેવના સમયે આપણે સૌ લોકોએ કાળજી રાખવી જોઈએ. બિનજરૂરી બહાર નીકળવાનું, તડકાના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. આપણા શરીરના તમામ ભાગ છે એને સફેદ કપડાથી કે કોટનના કપડાથી કવર કરીને રાખવા જોઈએ. તેમજ વધુને વધુ પાણીનો ઉપયોગ રાખવો જોઈએ, ઠંડા પીણાનો ઠંડા પીણાનો ઉપયોગ રાખવો જોઈએ. તેલવાળો, તળે તળેલો અને તીખો પદાર્થ વાપરવાનો ઉપયોગ ઓછો રાખવો જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી ઠંડા વાતાવરણમાં કે છાયા નીચે કે તડકા, સીધો તડકો લાગતો હોય એવી જગ્યાએ ઊભા રહેવાનું કે એવી જગ્યાએ રહેવાનું ટાળવું જોઈએ.
જી દર્શક મિત્રો, તમે જોયું કે દર્શિતાબેને આપણને પ્રાણી સંગ્રહાલયથી માંડીને પશુ પક્ષીઓ અને સાથે આપણે જાહેર જનતાને શું સાવચેતી રાખવી જોઈએ ડોક્ટર તરીકે પણ અને સાથે ધારાસભ્ય છે એની સાથે પણ જે માહિતી આપી છે બધાને આપણને લાગુ પડે છે. તો આપણે દર્શક મિત્રો, આપણે ડોક્ટર દર્શિતાબેન શાહનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આના એટલા વ્યસ્ત શેડ્યુલમાંથી પણ આપણને એટલો ટાઈમ કાઢીને આપણને સમગ્ર માહિતી આપી. ખૂબ ખૂબ આભાર દર્શિતાબેન આપનો.
નમસ્કાર.